માં જગદંબાની આરાધનાના પર્વ એવા નવરાત્રીની ગણતરીના દિવસો બાકી છે, ત્યારે માતાજીની આરાધના અને પૂજામાં પરંપરાગત રીતે વપરાતા માતાજીના માટીના ગરબાનું મહત્વ આજે પણ અકબંધ જોવા મળી રહ્યું છે. કચ્છમાં અબ્દુરહેમાન અલી મામદ કુંભારનો પરિવાર છેલ્લી સાત પેઢીથી નવરાત્રીમાં ગરબા અને દિવાળીમાં દીવડાઓ બનાવવાનું કામ કરે છે. માટીના ગરબા બનાવતા આ પરિવારો કચ્છની કોમી એકતાની સંસ્કૃતિને ઉજાગર કરે છે. ભુજમાં ગરબા બનાવવાનો ગૃહ ઉદ્યોગ ચલાવતા અબ્દુરહેમાન કુંભારે જણાવ્યું હતું કે આ વર્ષે ચોમાસા દરમિયાન વ્યાપક વરસાદના કારણે માટીનો જથ્થો ઓછો મળતા ઉત્પાદન ઓછું થયું છે. દર વર્ષે નવી પેટર્નના ગરબા આપવાની પરંપરા જાળવી રાખી આ વર્ષે ઓમકાર અને સાથિયાની નવી પેટર્નના ગરબા તેમણે હિન્દુ ભાવિક બહેનો માટે બનાવ્યા છે. માટીના ગરબાની કિંમત વીસ રૂપિયાથી માંડી સિત્તેર રૂપિયા સુધીની તેમને મળી રહે છે. શ્રાવણ મહિનો શરૂ થાય તે પહેલાથી જ તેમનો પરિવાર ગરબા અને દિવાળીના દીવડાઓ બનાવવાની કામગીરીમાં જોતરાઈ જાય છે. ત્રણથી ચાર મહિનાની મહેનતનું યોગ્ય વળતર મળી રહેતું હોવાનું તેમણે જણાવ્યું હતું. નવરાત્રીમાં હાલ સમય પ્રમાણે આધુનિકરણ આવી ગયું હોવા છતાં માતાજીના ગરબાની ખરીદી કરી તેનું સ્થાપન કરીને પૂજા અર્ચના કરવાની પરંપરા અકબંધ જોવા મળી રહી છે. નવરાત્રી દરમિયાન સમગ્ર માહોલ ભક્તિમય બની જાય છે.
અત્યારે તો ગરબામાં જોવા જઈએ તો આમ તો માટીની પણ મંદી છે અને ગરબાનો ભાવ અત્યારે અમે સાઠથી સિત્તેર રૂપિયા રાખ્યો છે અને નાના ગરબા જે છે એના વીસ રૂપિયા અને એનાથી સૌથી નાના એના વીસ રૂપિયા. અમારી આ સાત પેઢીઓથી કામ ચાલુ છે. અત્યારે મારા કને હજારનો ટાર્ગેટ હતો, વરસાદના કારણે ઓછા પડ્યો છે માલ, છતાં મેં રાજકોટ, અમદાવાદ એ સાઈડમાં મોકલાવી દીધો છે અને અહીંયા ભુજ માટે અમે થોડોક માલ રાખ્યો છે. બીજો આ જે તહેવાર છે નવરાત્રિ, એ બહુ ખુશીનો તહેવાર છે અને અમે અગાઉથી શ્રાવણથી અગાઉથી આગળથી અમે આ કામ ચાલુ રાખીએ છીએ અને અમારા હિન્દુ ભાઈ બહેનો માટે આ ઘરની સજાવટ માટે દર વખતે નવી નવી પેટર્નમાં ગરબા બનાવીએ છીએ. અને આ વખતમાં અમે હોમ અને સાથિયાવાળા ગરબા બનાવ્યા છે અને બીજી હિંડોળી બનાવી છે. હિંડોળી પણ ભુજની અંદર અમારે બીજે ક્યાં મળશે નહીં. હિંડોળી એક વસ્તુ એવી છે કે અમારી બહેનો લેવા આવે ગરબો અમારા પાસે ને બિચારી હિંડોળી સારું વળી બજારમાં જાય એના કરતાં ત્યાંથી બધો અમારા કનેથી બધો માલ મિલી જાય. એટલે અમે આ વખતે હિંડોળી બનાવી છે, બહુ સારી હિંડોળી બનાવી છે. અને અમારો વેચવાનો ઠેકાણું છે રિલાયન્સ મોલ કને લીમડા નીચે, ત્યાં અમે દર વખતે ત્યાં જ બેસીએ છીએ. અને બીજો પ્રમુખ સ્વામીનગર પહેલો ગેટ અને કતીરા કોમ્પ્લેક્સ કને ત્યાં અમે વેચીએ છીએ. ભાવમાં તો અત્યારે માલ પણ બહુ થોડોક બન્યો છે મોંઘો અને અમે તો ગ્રાહકને એ રિક્વેસ્ટ કરીએ છીએ કે આ માતાજીનો ગરબો છે એનામાં કાંઈ ઓ ન હોય ભાવતાલનો, તો અમે તો આ જે જૂના ભાવ.